નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. સીમલક હાઈ સ્કૂલમાં 79માં સ્વતંત્રતા દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી. તિરંગાની શાન હેઠળ દેશપ્રેમના સ્વરે ગુંજ્યો શાળાનો પટાંગણ. સીમલક હાઈ સ્કૂલના પટાંગણમાં આજે દેશભક્તિના જુસ્સા અને ઉત્સાહ સાથે 79માં સ્વતંત્રતા દિવસની ઉજવણી યોજાઈ. કાર્યક્રમની શરૂઆતમાં સિમલક શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી મૌલવી રશીદ હાસ દ્વારા રાષ્ટ્રધ્વજ લહેરાવવામાં આવ્યો. રાષ્ટ્રગાનના સ્વરે સમગ્ર માહોલ દેશપ્રેમની લાગણીઓથી ભરાઈ ગયો હતો. આ અવસર પર શાળાના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓએ એકથી એક ઉત્તમ રજૂઆતો આપી. દેશભક્તિ ગીતો, ઝંડા ગીત તેમજ રંગીન વસ્ત્રોમાં રજૂ કરાયેલા નૃત્ય પ્રસ્તુતિએ ઉપસ્થિતિઓમાં દેશપ્રેમની લાગણી પ્રકટ કરી. નાના વિદ્યાર્થીઓથી લઈને વરિષ્ઠ વિદ્યાર્થીઓએ પોતપોતાના અંદાજમાં આઝાદીના અમૃત પળોને જીવંત કર્યા. કાર્યક્રમ દરમિયાન શિક્ષકો, વાલીગણ, ગામના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સૌએ સાથે મળીને એકતા, ભાઈચારા અને અખંડિતતાનો સંદેશ આપતા આ પાવન તહેવારને હર્ષોલ્લાસ સાથે મનાવ્યો હતો. અંતમાં શાળાના વડા શિક્ષકશ્રીએ દેશના શહીદોને યાદ કરતા સ્વતંત્રતાનું મહત્વ સમજાવ્યું અને વિદ્યાર્થીઓને સારા નાગરિક બનવા પ્રેરિત કર્યા. સમગ્ર કાર્યક્રમમાં દેશપ્રેમ, એકતા અને સંસ્કૃતિનો સુમેળ ઝળક્યો હતો. Starindiatvnews, Navsari, reporter Jaydeep Raval, જિલ્લા નવસારી.